ઊભા ઊભા જ. હલો, એ ઓલું બેસવામાં છે ને થોડુંક. ક્યાં વાત હે. 28 નવેમ્બર 2021 મેં મારું પહેલું ઓપન માઇક પરફોર્મ કરેલું, એ પણ અહીંયા જ હતું નટરંગમાં. અને આજે એ મારું પહેલું હતું નટરંગમાં પરફોર્મન્સ, ઓડિયન્સ. અને હવે છે કે આટલા ટાઈમ બાદ હવે હું આવ્યો છું નટરંગમાં, અને એ પણ બ્લુ શર્ટ પહેરેલો, એટલે મેં ટ્રાય કર્યો કે આજે પણ હું બ્લુ શર્ટ પહેરી શકું. કે સાદો નિયમ રાખું છું, હસું છું ને હસાવું છું. કે વિદ્વાન નથી, મારી રચના નથી, નામ નથી યાદ, પણ કે વિદ્વાન નથી પણ વિદ્વાનોની સંગત કરું છું. કે વિદ્વાન નથી એટલે વિદ્વાનોની સંગત કરું છું, એક સ્મિત આપી પારકા લોકોને અંગત કરું છું. ને ફૂલોથી કરવું છે હરેકનું સ્વાગત મારે, ફૂલોથી કરવું છે હરેકનું સ્વાગત અહીં મારે, પણ સમય નથી એટલે ફૂલ જેવા શબ્દથી આપ સૌનું સ્વાગત કરું છું. મિલિંદ ગઢવી સાહેબની એક રચના છે કે ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, ધાર્યા કરતા વહેલી થઈ ગઈ, જાત સદંતર મેલી થઈ ગઈ, ને મેં હસવાનું શું શીખી લીધું ને લોકોને તકલીફ થઈ ગઈ. હવે મારી રચના, આ કોપી પેસ્ટ બહુ કરી લીધું કે કંઈક આવા દો કે મુખ પાછળ હું પણ એક ભેદી ચારિત્ર રાખું છું, કે મુખ પાછળ હું પણ એક ભેદી ચારિત્ર રાખું છું, 21મી સદીનો માણસ છું, હું પણ થોડુંક સ્વાર્થીપણું રાખું છું. કે બધાને કહેવાતી નથી બધી વાતો એટલે હવે હું લખું છું. કે બધાને કહેવાતી નથી બધી વાતો એટલે હવે હું લખું છું. ને કોણ ક્યાં કામ લાગે ખબર નહીં, એટલે સંબંધ બધા જોડે થોડા થોડા રાખું છું. કે સંબંધોના ઘર્ષણમાં ઘણી ફેરી દાઝ્યો છું, કે સંબંધોના ઘર્ષણમાં ઘણી ફેરી દાઝ્યો છું, ક્યાં છે કામ બધા પવિત્ર મારા, એટલે હવે ખિસ્સામાં ગંગા જળ પણ રાખું છું. ને હક પામવા મારો બધે હાથ પગ મારું છું, હક પામવા મારો બધે બધે હાથ પગ મારું છું. ને મહેનતથી કંઈ ના મળ્યું એટલે હવે રોજ એક કાર્યક્રમ પૂજા પાઠનો રાખું છું.
નયનભાઈ જ્યારે પહેલા આવ્યા ત્યારે એમને પ્રપોઝની વાત કરીએ કે ઇઝહાર કર્યો ને આમ ને તેમ ને, એ આપણે ઇઝહાર કરી લઈએ, કવિ છે તો થોડા શબ્દો ભેગા કરીને સંભળાઈ દઈએ, ઓ બેટા વાહ કે સરસ લખ્યું કે એમ કરીને હાય પાડી દે. પણ ધારો કે ના પડે ઇઝહાર કર્યા પછી તો એની કસમકસ થતી હોય. તો શીર્ષક છે કસમકસ ઇઝહાર પછીની, કે ઇઝહાર પછી આ સાલું આકરું લાગે છે, ઇઝહાર પછી આ સાલું આકરું લાગે છે, બધું એના માટે લખ્યું હોય એવું એને લાગે છે. આભાર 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 આભાર. કે ઇઝહાર પછી આ સાલું આકરું લાગે છે, બધું એના માટે લખ્યું હોય એવું એને લાગે છે. ને વાત અમારી ઓચિંતા શરૂ થઈ ગઈ, વાત અમારી ઓચિંતા શરૂ થઈ ગઈ, કુદરત તરફથી કંઈક રંધાતું લાગે છે. વાત અમારી ઓચિંતા શરૂ થઈ ગઈ, કુદરત તરફથી કંઈક રંધાતું લાગે છે. અને મૂંઝવણ જીવનની ખુદ જ ઉજેલી નાખે છે, કે મૂંઝવણ જીવનની ખુદ જ ઉકેલી નાખે છે. હૈયું મારું સાયકોલોજી ભણ્યું લાગે છે. કે તમને સૌને શું ખબર કે નિસ્વાર્થ પ્રેમ કોને કહેવાય? તમને સૌને શું ખબર કે નિસ્વાર્થ પ્રેમ કોને કહેવાય? મને પૂછો પાગલમાંથી માણસ બનતા કેટલી વાર લાગે છે. આભાર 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 આભાર. ને મન મોટું રાખી એમની નાને સ્વીકારી છતાં, મન મોટું રાખી એમની નાને સ્વીકારી છતાં કરે જપન મદદ તો એમને એફર્ટ લાગે છે. આભાર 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 આભાર. બસ બસ બસ, થોડી ઓછી બૂમ, હાથ ધ્રુજે છે. શીર્ષક છે જવાની. આ જવાની છે
કરશન કાકા સાંભળો.
કાકા, આ જવાની છે, આમાં ભૂલ થવાની છે, એક જ વાર આવે છે, આ ક્યાં કાયમી રહેવાની છે. કે આ જવાની છે અને આમાં ભૂલ થવાની છે, એક જ વાર આવે છે, આ ક્યાં કાયમી રહેવાની છે. ને પ્રેમ એક લાહણી છે, બધાના ભાગે આવવાની છે. એટલે અમુક લોકો હોય ને યાર કે પોપટલાલ જેવા કે હજુ નહીં મેળ પડતો, એના માટે કે પ્રેમ એક લાહણી છે, એ બધાના ભાગે આવવાની છે. સ્વાર્થની થશે ચર્ચા, લાગણીઓની ક્યાં વાત થવાની છે. ને અંબાણીની જેમ કમાણી થાય તારી એવી ઈચ્છા, અંબાણીની જેમ કમાણી થાય તારી એવી ઈચ્છા, અમારે ક્યાં જામનગરમાં જમીનો નામે થવાની છે. કે વાતનું વતેસર કરતા ચોક્કસ આવડી ગયું છે, કે વાતનું વતેસર કરતા ચોક્કસ આવડી ગયું છે, હવે પાક્કું રાજકારણમાં નોંધણી થવાની છે.
મુકર્રર ભાઈ.
કે વાતનું વતેસર કરતા ચોક્કસ આવડી ગયું છે, જરૂરથી રાજકારણમાં મારી નોંધણી થવાની છે. ને હરક પડુડા થયા પછી હાલ થાય છે શું? કે હરક પડુડા થયા પછી હાલ થાય છે શું? જપાનના નામે તો કાયમ બદનામી જ થવાની છે. અને બહુ એક તાજી તાજી રચના છે,
એટલી તાજી છે કે મોબાઈલ ટચ છે.
એટલે ફોન ધ્યાનથી પકડવો પડશે, ગરમ એટલી છે ને કે દાજી ના જવાય. શીર્ષક છે પીવે છે.
ગુજરાતમાં.
કે ના ના, નાની અમથી અવ્યવસ્થા પર જામ ગટગટ પીવે છે. અમુક લોકો ન હોય કે ભાઈ થયું હેડો રેડબુલ પી લઈએ એમ. કે નાની અમથી અવ્યવસ્થા પર જામ ગટગટ પીવે છે, જિંદગીમાં ઝેર અને દવા સમજી અડગ રહી પીવે છે. કે રસ્તા અનેક છે માટે કદાચ અટવાઈ જાય છે. એવું હોય ને કે બહુ બધા રસ્તા તો કન્ફ્યુઝ થઈ જાય કે સાલું ક્યાં જઈએ. Robert Frost, the road not taken. English વચ્ચે એટલા બોલ દેવાનું કે લાગે ના ભાઈ ઇંગ્લિશ આવડે એમ. કે રસ્તા અનેક છે માટે કદાચ અટવાઈ જવાય છે, ને અંતરમાં દુઃખના દીવડા સળગાવી હાસ્ય હળવે હળવે પીવે છે. ને દ્રવ્ય બહુ સોફિસ્ટિકેટેડ વર્ડ વાપર્યો છે કે દ્રવ્ય અંદર જાય ત્યારે ઘણા ફટાકડાઓ ફૂટે છે. કે દ્રવ્ય અંદર જાય ત્યારે ઘણા ફટાકડાઓ ફૂટે છે, સ્મૃતિના સમુદ્રમાંથી તરસેલા પળોને પીવે છે. કે ઝંઝાવાત ઝીલીને પણ ટટ્ટાર ઊભો રહે છે. કે ઝંઝાવાત ઝીલીને પણ ટટ્ટાર ઊભો રહે છે, વેદનાના વાવાઝોડામાં હિંમતની દવાઓ પીવે છે. અને છેલ્લી બે લાઈનો છે કે માનવી મારા સમાજના કેવા અતરંગી છે. સાંભળજો, મજા આવશે. કે માનવી મારા સમાજના કેવા અતરંગી છે, ચા ગાળીને પણ લોહી સીધે સીધું પીવે છે. કે માનવી મારા સમાજના કેવા અતરંગી છે, ચા સીધે સીધી લોહી આ કે માનવી મારા સમાજના કેવા અતરંગી છે, ચા ગાળીને પણ લોહી સીધે સીધું પીવે છે. એક આભાર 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 આભાર, ધ્રુજી ગયો ભાઈ લોકો. Thank you, thank you, thank you. છેલ્લી બે લાઈન કે ન જાણ્યું જાનકીનાથે કાલ સવારે શું થવાનું, એટલે જ કહું છું મિત્રો, કાયમ મોજમાં રહેવાનું, કાયમ મોજમાં રહેવાનું. અસ્તુ, આભાર.
અને જો તમને અમારી ચેનલ ગમી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજાને પણ કરાવજો. ખૂબ ખૂબ આભાર.